તો નવા વર્ષના સૌને નમસ્કાર હું હિતેશ ચત્રભુ ઠક્કર દલાલ એસોસિએશન પ્રમુખ તથા સર્વે ટ્રસ્ટીગણોની ઉપસ્થિતિમાં આજે વર્ષોથી એક પરંપરા રહી છે એ મુજબ કાંટા પૂજનનો શુભ મુહૂર્ત લાભ પાચનના સફરમાં દિવસે કરવામાં આવ્યો કરવામાં આવ્યો સૌ પ્રથમ કાંટા પૂજનની વિધિ શરૂ થઈ એ પહેલા જથ્થાબંધ બજારના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કરને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા અને હાલના જથાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ ઠક્કરની અનુપસ્થિતિમાં આજના કાર્યક્રમ એના માર્ગદર્શન મુજબ કરવામાં આવ્યો સૌ પ્રથમ ભુજન પૂજના અર્ચન કરવામાં આવી તથા સ્વામિનારાયણ મંદિરના ના સંશ્રીઓ તથા ભુજ વિભાગના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા તમામ ટ્રસ્ટીઓ ના હસ્તે શુભ મુહૂર્ત કાંટા પૂજનનું કરવામાં આવ્યું આજના દિવસે એક વર્ષોથી પરંપરા રહી છે જથ્થાબંધ બજારની ભીડ બજાર હોય કે એપીએમસી માર્કેટ હોય કે સંયુક્તમાં કાંટા પૂજન કરવામાં આવે ત્યાર પછી પૂજન કરી હોય છે આજના દિવસે સૌપ્રથમ રૂપિયા ભાવ થી ભાવથી મગની ખરીદી કરવામાં આવી જે ધીરેન્દ્ર ડાયરે ખરીદી કરી હતી અને કિશોર શિલાલે વેપાર કરી હતી આજના દિવસે ઓછામાં ઓછો અત્યાર સુધી વેપાર શુધુ થઈ ગયા છે અને સાંજ સુધી મારા અંદાજ મુજબ ત્રણ સાડા ત્રણ કરોના વેપાર થવાની શક્યતાઓ રહેલી છે નવા વર્ષના આજે મુરક પછી વેપાર ચાલુ થઈ ચુક્યા છે આજે વેપારી બધા ખુદ ઉત્સાહ પૂર્વક નવા વર્ષને વધાવી અને નવા વર્ષના વેપાર કરવા ઉત્સુક છે આજે લગભગ ત્રણ થી ચાર કરોડ ની વચ્ચે હોલસેલ ના વેપાર થશે કરોડ થી દોઢ કરોડ ની વચ્ચે સેમી હોલસેલ ના વેપાર થશે આશરે આજે બજાર માંથી પાંચક કરોડ ના વેપાર થવાની અમારી સૌ વેપારીઓની ગણતરી છે દર વર્ષે લગભગ એટલું થાય જ છે તો આજે અમને સ્વામિનારાયણ મંદિર ના સંતો ભુજ ધારા ભુજ વિભાગના આપણા લોકલાડીલા ધારાસભ્ય તથા સૌ બજારના આગેવાનો ઉપસ્થિત રહી શુભ આશીષ પાઠવેલ છે એ સૌનો હું ખુબ આભાર માનું છું

ટીવી ફ્રીજ વોશિંગ મશીન એસી ગરગંટી કુલર ઓવન મોબાઈલ અને એસેસરીઝ હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લેવ સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ અમારું સૂત્ર ગ્રાહકોનો સંતોષ એ જ અમારું દેહ સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ આપના પોતાના શોરૂમનું સરનામું સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ પૂંજાભાઈ ટાવર ટેકરી ભુજ નાઇન એટ સેવન નાઇન નાઇન સિક્સ એટ જીરો એટ